નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે મોબાઈલ ફોન પણ બંધ. મોદી સરકારનો કડક આદેશ. અમિત શાહે રાતોરાત બોલાવી બેઠક અને ગુજરાત સરકારનો મોટો નિર્ણય. તો જાણો પીએમ મોદીની સંપત્તિ. આજના મુખ્ય સમાચાર પર એક નજર કરતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. નહીં ઘર, નહીં કાર, નહીં જમીન, તો જાણો પીએમ મોદીની સંપત્તિ કેટલી? પીએમ મોદીએ વારાણસી લોકસભા સીટ પરથી ત્રીજી વખત ઉમેદવારી નોંધાવી છે. તેણે નામાંકન સમયે તેનું ચૂંટણી સોગંદનામું પણ દાખલ કર્યું હતું. એફિડેવિટ મુજબ પીએમ મોદી પાસે પોતાનું કોઈ ઘર નથી, તેની પાસે કોઈ કાર પણ નથી. તેમની પાસે કુલ 52,920 રૂપિયાની રોકડ છે. એસબીઆઈની ગાંધીનગર શાખામાં 73,304 રૂપિયા જમા છે. આ સિવાય તેની પાસે એસબીઆઈમાં કુલ 2,85,60,338 રૂપિયાની એફડી પણ છે. સવારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો મિત્રો, પીએમ મોદી આજે મુંબઈમાં રોડ શો કરશે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે ભુવનેશ્વર જશે. રાજસ્થાનમાં મોટી દુર્ઘટના, હિન્દુસ્તાન કોપર લિમિટેડના 14 અધિકારીઓ ખાણમાં ફસાયા. સમગ્ર યુક્રેનમાં ઇમરજન્સી બ્લેકઆઉટ લાગુ. નીરજ ચોપડા ટોક્યો ઓલિમ્પિક બાદ પ્રથમ વખત નેશનલ રમશે, જ્યારે આઈપીએલમાં આજે રાજસ્થાન રોયલ્સ અને પંજાબ કિંગ વચ્ચે મેચ રમાશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો વિરોધ પક્ષો આરોપ લગાવી રહ્યા છે કે ભાજપ મત મેળવવા માટે રામ મંદિરનો ઉપયોગ કરી રહ્યા છે. તેના પર પીએમ મોદી એક વાતચીતમાં કહ્યું કે રામ મંદિર એ ચૂંટણીનો મુદ્દો નથી, આ તો આસ્થાનો વિષય છે, જેના પર રાજનીતિ ન હોઈ શકે. રામ મંદિર ક્યારેય ચૂંટણીનો મુદ્દો નહોતો અને આ વખતે પણ નથી. રામ મંદિર નિર્માણમાં મારું કોઈ યોગદાન નથી, મને તો ભગવાનનો માધ્યમ બનાવાયો છે. પરમાત્માએ મને રામ મંદિરના નિર્માણ માટે માધ્યમ બનાવ્યો છે. હવે ગુજરાતીઓ માટે આનંદો અને સરકારનો મહત્વનો નિર્ણય. કમોસમી વરસાદે જગતના તાતને રોવડાવ્યા છે. ખેડૂતોને મોટે પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય લેતા નુકસાનનો સર્વે કરવા આદેશ આપવામાં આવ્યો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવા માટે સૂચના આપી છે. સીએમની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં લેવાયો નિર્ણય છે. આગામી 17મી મે પછી નુકસાનીનો રિપોર્ટ આવવાની શક્યતાઓ છે. દેશના ગૃહમંત્રી અમિત શાહે રાતોરાત ગુજરાતમાં બોલાવી બેઠક. ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ધાર્યા કરતાં ઘણું ઓછું મતદાન થયું છે, જેના કારણે ભાજપને ફાળ પડી છે. ઓછું મતદાન ભાજપની ક્લીન સ્વીપની આશા પર પાણી ફેરવી શકે છે. કદાચ આ જ કારણ ગઈકાલે સાંજે ઓછા મતદાનના આંકડા જોયા બાદ અમિત શાહે દિલ્હી જવાનું ટાળ્યું હતું. તેમણે રાતોરાત ગાંધીનગરમાં કમલમ ખાતે બેઠકો યોજીને પ્રદેશના નેતાઓ સાથે પરિણામોની ચર્ચા પણ કરી હતી.
સૌથી મોટા અને ચિંતાજનક સમાચાર, મોબાઈલ ફોન પણ બંધ. સાયબર ફ્રોડ ક્રાઇમ પર કાર્યવાહી કરવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશને ટેલિકોમ ઓપરેટરને 28,200 જેટલા મોબાઈલ બ્લોક કરવાનો આદેશ આપ્યો છે. આ ફોન સાથે ઉપયોગમાં લેવાતા 2 લાખ જેટલા સિમ કાર્ડની પણ તાત્કાલિક ચકાસણી કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. ડીઓટી, એમએચએ અને રાજ્ય પોલીસ આના સાથે મળીને કામ કરી રહી છે. આ ભાગીદારોનો હેતુ લોકોની સાયબર ફ્રોડથી બચાવવાનો છે.